બગવાડાની મહિલાએ હિંમતભેર મહાકાય પાયથન સાપનું કર્યું રેસ્ક્યુ. રેસ્ક્યુ કરેલા સાપ અંગે પારડી ફોરેસ્ટ વિભાગને જાણ કરી જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે. પર્યાવરણ અને વન્યજીવ સંપત્તિનું રક્ષણ હેતુ કામ કરતા એવા બગવાડાના ભાવનાબેન શૈલેષભાઈ પટેલ પર એક કોલ આવ્યો હતો કે વાપી તાલુકાના સલવાર ગામે મયંકભાઈ પટેલની વાડીમાં મજૂરો સફાઈ કામ કરી રહ્યા હતા, ત્યારે મહાકાય પાયથન નામનો સાપ નજરે આવ્યો છે. જે અંગેની જાણ થતાં જ ભાવનાબેન તાત્કાલિક મયંકભાઈ પટેલની વાડી ખાતે પહોંચ્યા હતા અને પાયથન નામનો સાપ હોવાની તેમણે ઓળખ કરી હિંમતભેર અને સુરક્ષિત રીતે મહાકાય સાપનું રેસ્ક્યુ કરી લીધું હતું. મહાકાય પાયથન સાપનું રેસ્ક્યુ થતા કામ કરતા મજૂરોએ હાશકારો અનુભવ્યો હતો. આ સાપ અંગે ભાવનાબેને પારડી ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી, જે બાદ આ સાપને સુરક્ષિત જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
જલ્દી કોથળો ને પૂંછડું પકડો.
પૂંછડું પકડવા જાવ ને, પૂંછડું પકડવા જાવ ને.
પૂંછડું પકડો, આ ગ્રુપ લઈ.
પૂંછડું પકડજો.
હા.
ખાલી ગ્રીપ નહીં લઈ શકે, બીજું કઈ નહીં.
બસ, આરામથી, આરામથી.
ધીરે ધીરે ધીરે, જરાક ઉપર લઈ લો. બસ બસ, કઈ નહીં, આરામથી લઈ લો હવે વાંધો નહીં.
પણ જીભ કાઢે તમારા.
કઈ નહીં.
રામુ કઈ નહીં કરે, રામુ કઈ નહીં કરે.
એ શું કરવાનું?
વચ્ચે આવો. પૂંછડું નહીં, પેલા વચ્ચેનો ભાગ.
આ પકડજો, મને બે જણા આવો ને બીજા તો. નાનું લાગે ને?
વચ્ચેનો ભાગ પેલા. જવા દેજો, કોથળો બરાબર પકડજો. પૂંછડું ખોટું.
પકડો.
આ બાંધી દેવું ને નીચે, અહીંયા કાણું છે, આના નીચેથી બાંધ.
દોરી.
દોરી છે કઈ?